મેં એને કેટલા રૂપિયા આપ્યા, કેટલી ટકાવારી આપીને હું કે બધાય. અને હું તા વ્યાજમાં ભેરાઈ ગયેલું હતી. હું તા 3 ટકાએ ભર્યા ને 4 ટકાએ ભર્યા ને 5 ટકાએ મેં તા ભર્યા વ્યાજ. એસપી સાહેબની પોલીસ સ્ટેશનની હું નામ દેવાની હે, ઝીણા ઝીણા રૂપિયા છે એના, કે કોઈની ઉસાહત નથી કર્યા કે કોઈની એને કીધું કે તમારું બૂસ મારી દીધું, કે હું ખાઈને કે બૂસ મારીને નથી ભાગે ગઈ હતી, હું ખોટું કરા. મને તો દીધા ને તો હાંભા મેં રિટર્ન કર્યા માણસની.
Porbandar ના અપહરણ અને ખંડણી કેસના મામલાની અંદર hiralba jadeja હજી રાજકોટની હોસ્પિટલની અંદર દાખલ છે અને આખી આ ઘટનાની શરૂઆત એ ઇઝરાયલથી એક વાયરલ વિડીયોના આધારે Porbandar પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો હતો. જો કે હવે આ ઘટનાની અંદર ઇઝરાયલથી lilu Odedraએ વધુ એક વિડીયો બનાવતા ખળભળાટ મચ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. Porbandar ની અંદર છેલ્લા 48 કલાકથી એક ચર્ચાઓ ચાલી રહી છે કે Porbandar ના Hiralba Jadejaએ શું ખરેખર કોઈ વ્યક્તિનું અપહરણ કર્યું અને તેમની પાસે ખંડણી માંગી છે? જો કે આ કેસની અંદર અત્યાર સુધી અનેક એવા ટર્નિંગ પોઈન્ટ આવ્યા, જેમાં સૌથી પહેલા આ કેસની શરૂઆત એ ઇઝરાયલથી એક વાયરલ વિડીયોના આધારે થઈ હતી. ઇઝરાયલથી lilu Odedra નામની મહિલાએ સોશિયલ મીડિયા માધ્યમથી એક વિડીયો વાયરલ કર્યો અને તેને જણાવ્યું કે હિરલબાના બંગલે તેમના દીકરા અને તેમના પતિનું અપહરણ કરવામાં આવ્યું છે. જો કે પોલીસ સમક્ષ એ પિતા અને પુત્ર પહોંચ્યા અને ત્યાં તેમણે નિવેદન આપ્યું કે અમને કોઈ પણ વ્યક્તિએ ગોંધી નથી રાખ્યા, અમને તો તેમને સાચવ્યા અને અમારી મદદ કરી. જો કે આ વિડીયોએ પોલીસે સોશિયલ મીડિયાના માધ્યમથી તમામ લોકો સુધી પહોંચાડ્યો અને એની લગભગ ગણતરીની 3 કલાકો બાદ ફરી એક વખત એ ત્યાં ફરિયાદ નોંધાવવા પહોંચ્યા. જો કે આ કેસની અંદર ફરિયાદ દાખલ થતાની સાથે જ hiralba jadeja અને સાથે તેમની સાથે અન્ય 2 વ્યક્તિઓની પણ અટકાયત કરવામાં આવી હતી. બંનેની અટકાયત કર્યા બાદ કોર્ટની અંદર રિમાન્ડ પણ માંગવામાં આવ્યા હતા. જો કે આખા આ ઘટનાક્રમની અંદર છેલ્લા 72 કલાકની અંદર જે કંઈ પણ ચર્ચાઓ ચાલી, એ ચર્ચાઓની સામે ઇઝરાયલ હોય, Porbandar હોય, આ તમામ જગ્યાએથી સોશિયલ મીડિયાના માધ્યમથી lilu Odedraની સામે વિડીયો પણ વાયરલ થયા કે lilu Odedraએ અમારી પાસેથી આટલા રૂપિયા લીધા હતા અથવા lilu Odedraએ આ પ્રકારની રૂપિયા લઈ અને અહીંથી ભાગી ગયા હોવાની ચર્ચાઓ અનેક એવા વિડીયો સામે આવ્યા હતા. જો કે આ વિડીયો બાદ lilu Odedraએ ફરી એક વખત સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો વાયરલ કર્યો છે અને તેને જણાવ્યું છે કે તેને કોની પાસેથી કેટલા રૂપિયા લીધા હતા અને કેટલા રૂપિયાની સામે કેટલું વ્યાજ ચૂકવ્યું હતું. શું કહ્યું lilu Odedraએ, પહેલા એ સાંભળો.
કે ઘણાય બધાય વિડિયા મૂકે અને મન પડે એવી કોમેન્ટો કરે, બરાબર, કે કરોડો રૂપિયા લઈને ભાગે ગઈ ઇઝરાયલમાંથી ને લગ્ન કરી લીધા ને બધાયના રૂપિયાનું કરે ને વહી ગઈ ને ગરીબ માણસના કરે ને વહી ગઈ ને. તો તમને કંઈ ખબર છે કીણો કરોડ રૂપિયો મારા હાથમાં કીણી આપ્યો ને કીણી રૂપિયા લીધા, કીણી દીધા, એ તમને કંઈ ખબર હે? અને હું તો ઇઝરાયલમાં જ છે, ઇઝરાયલમાં જેરુસલેમ સિટી હે અને એગ્રીપાસને મેરા મારો એપાર્ટ છે અને સમગારને મેરા મારું કામ હે. તમને એથી છતાંય ભરવો ન આવતો હોય તો તમારા કોઈ જાણીતા ઇઝરાયલમાં હોય ને કીજો, આ જોવે જાય. હું કાંઈ ઇઝરાયલ મૂકીને નથી ગઈ, કોઈ ભેરી ભાગે નથી ગઈ. હું મેરની દીકરી છે અને મેરના જ ઘરમાં હે, બરાબર. મેં કંઈ નાતોલી નથી કરી અને કોઈની લેન ભાગે નથી ગઈ. એટલે આવા ખોટા વિડિયા અને ખોટિયું કોમેન્ટું બંધ કરી દ્યો. ભલા અહીંથી ભગવાનનો ડર રાખો થોડો. અને પૈસાનો મામલો હે તો મારી આખી કુસડી હે, તો મારી કુસડીમાં મને ખબર હે, મેં એસપી સાહેબની પોલીસ સ્ટેશનની હું નામ દેવાની હે, ઝીણા ઝીણા રૂપિયા છે એના. અને મારા કોઈ ભાઈ મને સેકલ આપ્યા ને એ પણ મને બધાય ઓળખે, અને કુસડીવાળા એ દીધા એ પણ મને બધાય ઓળખે. મને ઓળખતા હતા એની જ રૂપિયા દીધા, કોઈ માણી મને નેત ઓળખતા એ રૂપિયા નથી દીધા. અને મેં કોઈ મારા ઝટ મારવાય નથી ગઈ ને કોઈને આસકે નથી લીધા. અને બીજા નંબરમાં મેં કોઈ દી કોઈની પણ ફોન કરે ના નથી પાડ્યું પૈસાનું, કે કોઈની ઉસાહત નથી કર્યા, કે કોઈની એ નથી કીધું કે તમારું બૂસ મારી દીધું. બૂસ કીણી માર્યું કહેવાય કે જે માણસી રૂપિયા લે અને વટેગું હોય કીનું, કોઈના ફોનું બંધ કરી દીધા હોય, કોઈના ન ઉપાડતા હોય, એની બૂસ માર્યું કહેવાય. મને તો દીધા ને તો હાંભા મેં રિટર્ન કર્યા માણસની. તમને કંઈ ખબર હે કીણી રિટર્ન કર્યા, કેટલા કર્યા, એ તમને કંઈ ખબર નથી ને તમે હાવ લોરી લોર હાકે મૂકો બધાયનું. કંઈક વસ્તુ જાણો, કોકનું ઓલું કરો, સમજો, પછી વિડીયા મૂકો. તમને વિડીયા મૂકવાનું ના નથી પાડતી, કારણ કે હું તો એક ગરીબ ફેમિલીની હે અને હાંભેવાળા પૈસાવાળા હે, એટલે તમે એના હારા સાઈડ લેવા હાટું થઈને તમે મારા માથે વિડીયા મૂકવાના જ છે, મને ખબર હે. અને હું તો વ્યાજમાં ભેરાઈ ગયેલું હતી, હું તો 3% ભર્યા ને 4% ભર્યા ને 5% મેં તો ભર્યા વ્યાજ, અને 20% ભર્યા ને 30% ભર્યા. મેં 10 લાખના 20 લાખ, 2 લાખ દીધા, 3 લાખ દીધા, 4 લાખ દીધા ને 5 લાખ દીધેલ હે, બરાબર. કોઈ માણસ મારા હાંભું ઊભે નહીં નો કે દે કે ના ના હમણાં કંઈ દીધું નથી કે કંઈ મળ્યું નથી. હું તો કરજામાં જ ભેરાઈ ગયેલ હે અને મેં તો કરજો મારામાંથી હે, અને કરજો હે છતાંય મેં રૂપિયાથી વધારે માણસની વ્યાજ દે દીધેલ હે. કોઈ માણસ મણી એક માણસ ખાલી મારા હાંભું આવે ને કહી દે કે તી મારા 5 વર્ષ કે 10 વર્ષ થયા રૂપિયા દીધા કે તું વ્યાજ નથી દીધું કે લીલું મણી રૂપિયા નથી દીધા, ઈ એક માણસ ખાલી મારા હાંભું લે આવો તમે. અને તમે એ કહો કે 100 કરોડ, 200, 200, 300 કરોડ કરી નાખો મારા માથે, 100 કરોડ રેવા દ્યો ને 1 કરોડ પણ તમે 1 કરોડનું કહો ને તો 1 કરોડ કીણી મારા હાથમાં દીધા, એ મારા હાંભું લેવો માણસ, મારા હાથમાં કીણી દીધા. હું નેત બોલતી એટલે એનો મતલબ એ નહીં કે તમે મન ફાવે એવી મને બદનામ કરવા માગો. માણસ માથે મુસીબત હોય, તકલીફ હોય, જે વ્યાજુ ભરતા હોય એની ખબર હોય, બરાબર. બેઠા બેઠા બધાની વાતો કરતા આવડે. મારા જેટલા ગામના એ મણી રૂપિયા દીધા ને એ બધાના નામે મને ખબર હે, એ બધાય મને ઓળખે પણ, બરાબર. હું નાની ઉતી નથી, કુસડીમાં જ છે ને મને ઓળખે. એવું નથી કે મેં કઈ કોઈ થ્રુ ફોન કરાવવાની મારે ઝટે કે લીધા કે એના ઘરમાં જઈને આસકી આવી.
મારી દીકરી મરે ગઈ હતી ખોટા રોવે ને દીકરાના મગરમચ્છના આંસુ છે ને એ તો જેના ઘરમાંથી માણસ ગું હોય ને એ માણસ જ સમજે હગે, લાગઠ માણસ સમજે ન હગે કીવા રૂંગા મગરમચ્છના હે કે હાસા હે. ને હું એસપી સાહેબની એક જાહેર કરવા માંગા કે કોઈ પણ મારા નામની ફરિયાદ લઈને આવે તો લઈ લીજો, બરાબર? હું નાને જ પાડતી. મેં એને કેટલા રૂપિયા આપ્યા, કેટલી ટકાવારી આપી ને હું કે બધાયની. હું ભલાઈથી હું મારી ફેમિલીની બસાવવા માટે મેં વિડીયો મૂક્યો તો હું કોઈની પૈસા બાબત કે કોઈ બાબત કોઈનું નામ દર્શાવતી નથી કે કોઈનું નામ લેવામાં નથી, બરાબર? મેં બધાયની ફોન કરીને કીધું કે ભાઈ, અટાણે મારો પ્રોબ્લેમ ફેમિલીનો હાલે, હું બધાયની પૈસા આપે દે, મારા મેરા અટાણે છે નહીં, હું ધીરે ધીરે કમાઈને પણ આપે દે, બધાયની કીધલ હે. અને એક માણસ મારા હાંભુક આવે ને કહી દે કે લીલું મારા પૈસાનો ઉસાત કરી દીધા ને મને ના પાડી દીધું ઈ. એક માણસ મને કહી દે. અને આ મારા જે ભાઈઓ સેકલ વાળા છે એ પણ મને ઓળખે. એવું નથી કે મેં પેલી ફેરે આસકે લઈ લીધા ને એને મારાથી ને પાછા એની નથી પુગાડ્યા. હું અટાણ લગન પુગાડતી બધાયની, નો પુગાડતી નહીં. આ મારા પૈસા જે મેં આથી પુગાડ્યા ને એ બધાય રૂપિયાનું આડાવરું કરે અને હો કરે ને મારા માથે નાખી દીધું. અવર હવર અવર હવર રૂપિયા ગા બધાય મેરા, બરાબર? હવે અટાણે જેની રાખ્યા હોય અને વહાવ્યા હોય એ ન અટાણે કઈ હાસી વાત કરે. અટાણે તો દિયો ભાઈ દિયો મારા ઉપર ચાલે ને. તમે એક કાઠીની દીકરી રૂપિયાવાળી છે એટલે એની મદદ માટે તમે મન ફાવે એ કોઈક ગરીબની દીકરીની બદનામ કરવા માગો. હું તમારા મેર સમાજની, કાં કે હું મેર સમાજની, કાં કે હું મેરની દીકરી હે અને હું જીવા, હું આ કોઈના મીણા સાંભળીને મરે નહીં જા કે હું ખાઈને કે બૂસ મારે નથી ભાગે ગઈ હતી, હું ખોટું કરા. મેં એક કલાક એક સેકન્ડ મારો ફોન બંધ નથી રાખ્યો, કારણ કે મેં કોઈનું બૂસ નથી માર્યું. બૂસ માર્યું, બૂસ માર્યું, તમે જાર હોય ત્યારે બધા એ દર્શાવી દો કે બૂસ મારે ગઈ, બૂસ મારે ગઈ. કીણું મેં બૂસ મારે ભાગે ગઈ હું, કીની ભાગે ગઈ હું? વિજય કુસડિયા છે એ મારા ગામનો જ દીકરો હે. એનોય કુસડીમાં જન્મ છે ને મારોય કુસડીમાં જન્મ છે. નાના હું નથી ઓળખે. એક ફેરે તો વિજય કહી દે કે લીલું આણી એટલા રૂપિયાનું બૂસ મારે ગઈ હતી. વિજય મને 3 થી 4 ફેર રૂપિયા આપ્યા, મેં એના રૂપિયા પુગાડલ હે. આજુ ફેર જ મારા રૂપિયા પુગ્યા, એમાં આડાવરું થઈ ગયું, રૂપિયા જ્યાં દેવાનો તાના પુગાડ્યા નહીં અને મારા માથે આ નાખી દીધું. અને મેં મારી ફેમિલી માટે જ વિડીયો બનાવ્યો હતો. તમે પબ્લિકે આ રૂપિયાના નાખે નાખી દીધા મારા માથે. મેં કોઈ માણસની મેં નાને જ પાડ્યું કે હું રૂપિયા નહીં દા કે મેં હું સાથ કર દા હી. અને મેં હે ને રૂપિયા તમે કયો ને કે કોઈની દીધા ને તો ઝીણી ઝીણી મેં દીધા ને એની હું એસપી સાહેબની નામ દે કે એટલા એટલા મેં રિટર્ન એટલા એટલા રૂપિયા દીધલ હે. મારે માણસની કામ તમને જણાવવાની જરૂર છે? કોઈ પણ જાણ્યા સાણ્યા વગરનું મન પણ એના વિડીયા મૂકી દ્યો, મન પણ એને વિશે. એટલે કે આ એક મામૂલી ફેમિલીની છે એટલે કઈ બોલી હે નહીં, ઓલું નહીં કરે. કોકની દીકરીની બદનામ કરો એ પેલા તમારા ઘરમાં બીન દીકરી હે, કોકનું જાણો. તમારા મેરા કોન્ટેક્ટ નંબર હોય તો મને ફોન કરીને પૂછો. પણ હા દિયો ભાઈ દિયો હાકે મારો.
કાઠીની દીકરીની મદદ કરવા હાટું થઈને એક મેયરની દીકરીની તમે મન પડે એ બદનામ કરો, કારણ કે એ રૂપિયા વગરની છે, એના મેરા વ્યાજુ ભરવાના રૂપિયા ને તે કર્જામાં છે, એટલે મન ફાવે એ બોલ દેવાનું. જરાક જોવો તો ખરી. મારા સેકલ વાળા ભાઈઓ છે એ એક માણસ કહી દે કે લીલુબેન હમણાં રૂપિયા ના પાડી દીધું કે ને દેવાય કે કઈ ઓલું છે. અટાણે હું ક્યાં મેટરમાં છે? હું મારી ફેમિલીના મેટરમાં હે ને. અને મારી ફેમિલીની તમે એ કહો કે નેત લે ગઈ, નેત લે ગઈ, તો મારી ફેમિલીની લે ગઈ અમારા આખા ગામની ખબર હે. મારી ફેમિલીની હેલ્પ કરી હોય તો તમારો દીકરો તો કાંઈ બી નિહારી જવો જોઈએ ને, મારા ઘરના અમારા અસુટ ફોન હોવો જોઈએ ને. અને કોઈ બીજું કઈ એવડા મોટા માણસ માટે ન કઈ કહેવા જાય, ઘરનું જ કીયતાર થાય, કેનું જવું? હું તમને કોઈની કઈ બીજું કહેવા નથી માંગતી કે મેં કોઈની આમાં વશમાં લીધા નથી. હું તમને એક ભલાઈથી હાથ જોડે ને કાં કે હું મારી ફેમિલી માટે જ વિડીયો બનાવ્યો હતો અને મારી ફેમિલીનું જે હતું એ જ મેં કીધું હતું. હું પૈસાવાળાની કોઈની કંઈ કહેવા નથી માંગતી. મહેરબાની કરે અને ખોટા કોમેટું અને ખોટા વિડીયા મૂકી દ્યો. હું બુસ મારે કાંઈ ભાગે નથી ગઈ, હું આજ છે મારો ફોન એક સેકન્ડ બંધ નથી કર્યો મેં. અને હું તો અજય કાં કે મી કોઈના બુસ માર્યા ને, બરાબર, રૂપિયા દેતા ને એની રૂપિયા જડતાય પણ કોઈ મારા ઉપર ભાઈ ભલાઈ નથી કરી, કોઈ મારા ઉપર દયા નથી ખાધી. બધાની હવ હવ પૂરતું જડતું હતું. ઇન્ડિયા વાળા આને અટાણે આખા કુસડીની મરવે નાખ્યા ને આખા કુસડીની ગરીબ કરી નાખ્યું ને આખી કુસડી હેજ નહીં. પેલા તા રૂપિયામાં આખી કુસડી હેજ નહીં. કુસડીના 5 થી 6 જણા છે એ મારા જાણીતા છે ને હું નાની ઉતી નથી મને ઓળખે બધાય. બૂસ મારતા હોય ને તો એ માણસ એટલા દીએ નહીં મને સાંભેથી ફોન કરે. રૂપિયાથી વધારે મેં વ્યાજુ દીધલ છે માણસની, એ તમને ખબર હે? હું આજ 3.5 વર્ષ થયા છે ને મેં વ્યાજુ જ ભર્યા. રોવેન વિડિયા કર્યો તો એ કયો કે મગરમચ્છના આંસુ છે, તો તમને તો કોઈ કીધે પબ્લિકની તો પુગાતું જ નથી ભાઈ. મારા ઘરનો સા પીએ ને મારા ઘરનો રોટલો ખાઈને મારી બુરિયું કોમેટું કરો, થોડોક તો ભગવાનનો ડર રાખો તમે, થોડોક તો ઉપરવાળાનો ડર રાખો.
તો ઇઝરાયલથી લીલુ ઓડેદરાએ વાયરલ કરેલા વિડીયોની અંદર તેને તમામ એ વાત જણાવી, કોની પાસેથી કેટલા રૂપિયા લીધા છે, કેટલા ટકા વ્યાજે લીધા છે અને કેટલી મૂડીની સામે કેટલું વ્યાજ અથવા તો કેટલી મૂડી એને પરત કરી છે. આ તમામ વાતો એ તેને સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવી છે. હવે વાત Porbandar પોલીસની તપાસની રહી તો આ કેસની અંદર લીલુ ઓડેદરાએ જો પોરબંદરના કોઈ વ્યક્તિઓ પાસેથી રૂપિયા લીધા હોય તો Porbandar police પણ એ તરફ તપાસ કરે તેવી શક્યતાઓ હાલ તો દેખાઈ રહી છે. એટલા માટે કેમ કે લીલુ ઓડેદરાએ તમામ વાતની અંદર રૂપિયાની સાથે સાથે ટકાવારી પણ કહી છે કે જેમાં 5%, 7%, 10% એ અલગ અલગ ટકાવારીની વાત પણ કરી છે અને સામે રૂપિયાની સામે રૂપિયા આપેલા છે તેમ છતાંય રૂપિયાની માંગણી કરતા હોવાના અનેક લોકોના એવા આક્ષેપો છે. ત્યારે તમારું શું માનવું છે લીલુ ઓડેદરાના આ નવા વાયરલ વિડીયોને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.